ગંગોત્રી અંગ્રેજી માધ્યમિક શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું સાવલીમાં શ્રી ભીમનાથ મહાદેવ સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત ગંગોત્રી ઇંગ્લિશ માધ્યમિક શાળા આવેલી છે જેમાં સાયન્સ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો દ્વારા માય પ્રાઇડ માય હેરિટેજની થીમ ઉપર વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી તેનું પ્રદર્શન આ વિજ્ઞાન મેળામાં રાખવામાં આવ્યું હતું તમામ શિક્ષકોને ટ્રસ્ટી ગણ આમંત્રિત નિરીક્ષકો વાલીઓ સૌએ ભેગા મળીને આ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃતિઓ આડી વિદ્યાર્થીઓની કામગીરીને પણ બિરદાવી હતી વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ ભીમનાથ મહાદેવ મંદિર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગંગોત્રી અંગ્રેજી માધ્યમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓ શાળા આચાર્ય અને શિક્ષકોના માર્ગદર્શન અને વિદ્યાર્થીઓના વાલીઓના સહકારથી પોતે તૈયાર કરેલી માય પ્રાઇડ માય હેરિટેજ મારું ગૌરવ મારી ધરો થીમ ઉપર છોતેરથી વધુ વિવિધ કૃતિઓ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું શાળા સંચાલકો ટ્રસ્ટી મંડળના પ્રમુખ ટ્રસ્ટીઓ શિક્ષકો પ્રાર્થના સાથેથી પ્રાગટ્ય કરી વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂક્યો હતો પ્રદર્શનમાં રજૂ કરાયેલ કૃતિઓનું નિરીક્ષણ કરીને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો અને તેમની કામગીરીને બિરદાવી હતી વિદ્યાર્થીઓના વાલીઓએ પણ વિવિધ કૃતિઓ નિહાળીને મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને આ પ્રસંગે આમંત્રિત મહેમાન આચાર્ય અને ડોક્ટર જીગર ઇનામદાર ભાજપા યુવા મોરચા પ્રમુખ દર્શિત ભટ્ટ રણજીતભાઈ વંજારા મહિલા મોરચા પ્રમુખ શિલ્પાબેન ટ્રસ્ટી રમણભાઈ પટેલ ઉમંગભાઈ શાહ આચાર્ય ભાઈ ત્રિવેદી શિક્ષકગળ અને શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા જે વર્ષોથી સ્વામીજીની કૃપાથી એમના આશીર્વાદથી જે જ્ઞાનની ગંગોત્રી વહી રહી છે એવા આ ગંગોત્રી વિદ્યાલયમાં આજે સાયન્સ એક્સપોના ઉદઘાટન સંદર્ભે અને વિદ્યાર્થીઓએ એમની જે પ્રસ્તુતિઓ તૈયાર કરી છે એને જોવા સમજવા અને માણવા માટે આજે અહીં આવવાનું થયું સમગ્ર ટ્રેષ્ટિવ આચાર્યશ્રીઓ આદર્ય પંકજભાઈ અને હકીશભાઈ સૌ હૃદયપૂર્વક અભાવી છું અને વિદ્યાર્થીઓની જિજ્ઞાસાને સાચા સ્વરૂપે વિદ્યાર્થી ગર્ગોતરી તરીકે રહેવામાં ગંગોતરી વિદ્યાલય જે રીતે નિમિત્ત બન્યું છે હૃદયપૂર્વક ગર્ગોતરી વિદ્યાલય પરિવારને અભિનંદન પાઠવું છું આ જ રીતે સમાજ માટે જ્ઞાનની અગરગોતરી નિરંતર રહેતી રહેશે એવી અપેક્ષા આપણો રામ સાહેબ we સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો